એ લોન નો આયો હપ્તો મારો, લોન નો આયો હપ્તો મારો, આજે તું દીપા માર, પૈસો નો ઠેકોણો નહીં, શું કરું કરશન?
વાહ,
શું વાહ?
મસ્ત ગાયો.
એટલે ગાયો એ દેખવાનું તને, અંદરનો દર્દ ના દેખવાનું?
પણ શું ગાયો એ સમજણ નહીં પડી, પણ રાગમાં ગાયો ને એટલે સારું લાગ્યું.
નહીં સમજી એક તું, નહીં સમજી એક મારો આ દર્દ તું નહીં સમજી એક.
પણ શું દર્દ થયું એ તો કે.
હપ્તો આવ્યો છે લોનનો, પરમ દાળ ભરવાન છે.
તે
પચીસો નો હપ્તો છે, મારા ખિસ્સામાં પચીસ રૂપિયા નહીં. થૂ છે મારી જિંદગી ઉપર થૂ, મને તો ખુદને થૂંકવાનું મન થઈ ગયું.
આ તે કોઈ નહીં, એક વખત હું એ થૂંકી લઉં.
મજા લ્યો, બસ મજા લ્યો તમે મારી જિંદગી ઉપર.
તે પચીસો ભરવા માટે નહીં તારા ભાઈ?
ચોથી હોય ભાઈ હપ્તો આટલો પચીસો નો મારે ભરવા ચોથી પૈસા, હું મરી જોઈ કરશે. મને
પણ શું શું કરવા લીધો તો તે લોન?
દોન લોકોને હાલવા દોનમાં પૈસા આવે, સના માટે લીધો તાર તો જોવાના લીધા તા ભાઈ, હવે નહીં ભરાતા મારાથી. હું હવે ના હોય તો મરી જઉં, પાર આવે, ધરતી ઉપર બોજ ઓછો થાય, મારે નહીં જીવવું, હવે મરી જવું બસ. લોકોને સવાલો કરવા પણ એમ નહીં કે લે ભાઈ ટેકો કરું થોડો તને.
અલે ટેકો કરો જ, પણ કરવા જેવો હોત તો પચીસો રૂપિયા મારા પાસે નહીં, ચોથી આલું?
તો પચીસો ના હોય તો થોડો ટેકો કરવાનો હોય, બીજા બે ચાર ભાઈબંધો તો થોડો તું ટેકો કરે, થોડો બીજો કરે, થોડો ત્રીજો કરે, તો મારા એક હપ્તાનું સેટિંગ થઈ જાય.
તે બસો રૂપિયા હે ચાલશે?
તો બસો માર ભાઈ, બસો તું હાલ, બસો કોક બીજો હાલ, કોક પાંચસો હાલ, કોક ત્રણસો હાલ, કોક હો હાલ, એમ કરતા કરતા પચીસો ભેગા કરીને હપ્તો તો ભરવો પડશે ને માર ભાઈ.
આ તે પણ ભરી દેજે હપ્તો.
આ ભરી દો, એને કા બેંક વાળા ઘેર આવજી, મારી તો આબરૂ ના ધજાગરા થઈ જશે. કરું કોક સેટિંગ ભરું હપ્તો તો ભરવો જ પડશે એમ ભાઈ, તો જવું તાર.
હા ભરી દો.
એ હારું હેડ. વીસ રૂપિયાની પોટલી પીધી, વીસ રૂપિયાની પોટલી પીધી, નહીં જડતું ગા કરશન તારું ભલું તાજો બતાયું જન્નત.
અલે દીપલા,
કોણ હલ્યા? મિસ્ટર ઇન્ડિયા તો નહીં આયા?
અલે આ બાજુ
હા,
આ હું મેકા હે લેબડા જેવું દારૂ પીધો?
લેબડા જેવું મેં કહે તો કા લેબડો તો નહીં ખાધો આમ ભાઈ, દારૂ પીધું હોય તો લેબડા જેવું મેં કહે.
હા, હપ્તો ભર્યો?
હપ્તો હપ્તો ભરવા? એટલે હું તો ડોન છું, હપ્તો ભરું ના, હપ્તા ઉઘરાવું. હપ્તા ગાઢેડ, હપ્તો ગાઢેડ.
એટલે મેં તો આપ્યા હતા બસો રૂપિયા.
બસો રૂપિયા લેતા?
હા.
એટલે બસો રૂપિયા, બસો રૂપિયા આપવાની વાત તો તે આલ્યા હતા. બસો રૂપિયા મને બસો રૂપિયા હલાતા હતી કોઈને?
ઓહો.
બસો રૂપિયામાં મારા હું આવે કે બસો રૂપિયામાં આ પીવું પડ્યું એ પતી ગયું. બસો રૂપિયા હાલા.
એટલે પણ બેંકનો હપ્તો ભરવાનો હતો ને.
બેંકનો હપ્તો ભરવા આલ્યા તો પછી થોડા વધારે ના આવે?
તો તાણ. એટલે પણ હતા એટલા આલ્યા.
હા, તો કોઈ ના, એમાં હું લા હવે ગાંઠેર દે.
એટલે નહીં બીજા મારા ભાઈ.
નહીં કોઈ ના, હપ્તો નહીં ભરવો, એમાં હું હું શું થઈ જવાનું?
તો એટલે હું થઈ જવાનું? તું કહેતો તો હપ્તો નહીં ભરું તો મરવાના દાડા આવશે.
અરે ગોડા મર્યા, હવે હપ્તો ના ભર્યો મરવાના દાડા. છેલ્લા સો મહિનાથી હપ્તો ભર્યો નહીં, હું મર્યો એ નહીં. લે, હે, હાથમાં મહિનો હપ્તો નહીં ભરવાનો, આટલું ટેન્શન હોય. હા, દા ઘેર જઈને ચીટલીનું દૂધ ખાઈને હોઈ જજે. હા, દારૂ પીતો ના, શરીર માટે નુકસાન કરે. દારૂ કોઈ દારૂ પીવાનો નહીં. હા, હપ્તો હવે આવતા મહિના હાલજે, એટલો ભરી ગયું પર.
હપ્તો ભર્યો ના કોઈ નહીં.